આમોદ નગર સહિત તાલુકામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. દેશભક્તિના ગીત સાથે આમોદનગર ગુંજી ઉઠ્યું. આમોદ નગર સહિત તાલુકામાં આજરોજ 78માં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિના ગીતો સાથે આમોદનગર ગુંજી ઉઠ્યું હતું. આમોદ નગરપાલિકા ખાતે પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલના હસ્તે આનબાન શાન સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે આમોદનગરના વેપારીઓ, પ્રબુદ્ધ નાગરિકો, પાલિકા સદસ્યો, વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સફાઈ કામદારોને તેમની શ્રેષ્ઠ કામગીરી બદલ પાલિકા પ્રમુખ તેમજ સદસ્યોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આમોદ પાલિકા કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તબીબ અધિકારી ડોક્ટર કિરણ મકવાણાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જેમાં પેરામેડિકલ સ્ટાફ, દર્દીઓ સહિત આસપાસના લોકો હાજર રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આમોદ પોલીસ સ્ટેશન મથકે એએસઆઈ શંકરભાઈ બાવજીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જેમાં આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર સહિત પોલીસ જવાનોએ હાજર રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ ઉપરાંત આમોદ નગરની વિવિધ શાળાઓમાં પણ 78માં સ્વાતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. યાસીન દિવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
આજ રોજ આમોદ નગરપાલિકા વિસ્તારમાં આમોદના નગરપાલિકાના આંગણામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નગરપાલિકા પ્રમુખના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન થયું. આજ રોજ નગરપાલિકા વિસ્તારના વેપારીગણ, પ્રબુદ્ધ નાગરિકો, વિવિધ શાળાના બાળકો, ગામના આગેવાનો અને વિવિધ મોરચાના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા. તે માટે એમની રાષ્ટ્રપ્રેમને હું સાત નમન કરું છું. સાથોસાથ 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આજના આપણા દેશની જે આઝાદી અને સ્વતંત્રતા આપણે જોઈ રહ્યા છીએ, તેના માટે જેઓએ પોતાના જાન ન્યોછાવર કરી અને બલિદાન વહોર્યું છે, એ વીર શહીદોને પણ હું સત સત નમન કરું છું. સાથોસાથ આમોદ નગરમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જળવાઈ રહે અને ઉત્તરોત્તર આપણો દેશ પ્રગતિ કરે એવી શુભકામનાઓ પાઠવું છું. સાથોસાથ આપણા રાષ્ટ્રીય પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેમનું સ્વપ્ન છે કે વિકસિત ભારત, અને વિકસિત ભારતની થીમ હેઠળ આજે ધ્વજવંદનનો કાર્યક્રમ થયો, તો એના માટે મારું ગામ પણ વિકસિત આમોદ બની રહે એવી શુભકામનાઓ. સાથોસાથ પંચાયતથી પાર્લામેન્ટ સુધી જે કોઈ પ્રશાસન ગામના વિકાસ માટે સહભાગી થયું છે, એ સૌનો હું આજે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.